વંદે ગૌ માતરમ, વંદે માતરમ. આજે આ પાછા આપણે આવી ગયા છે બીજામૃતનો ડેમો લઈને. જો આપણે અંકુરણ જો આપણે ગોઠવી વાળ્યા છે. આ બીજામૃત આપ્યા વગરનું બીજ છે, એમના પાણીમાં પલાળેલું હતું. અને આ બીજામૃત આપેલું છે તેની લાઈન છે. તો હવે આપણે આ ભીનો કોથળો કરેલો છે. હવે આપણે આને વાળી દઈશું સરખી રીતે. આ સરખી રીતે પેક કરી દેવાનો છે આવી રીતે. હવે આ ભીનો કોથળો છે, એની માથે પાણી છાંટવાની જરૂર છે નહીં. તો આપણે હવે આને આજે તારીખ થઈ છે તારીખ 17, તો આજે તારીખ 16/6/2025. તો આપણે આ ડેમો બીજામૃતનો તૈયાર થઈ ગયો છે, હાંજ પડવા આવી છે. હવે આપણે 24 કલાક માટે આને મૂકી દેવાનું છે પેક કરીને. પછી આપણે 24 કલાક પછી જોઈશું કે બીજામૃતમાં કેવું અંકુરણ છે અને બીજામૃત દીધા વગરનું તેમાં કેવું અંકુરણ છે, તે આપણે 24 કલાક પછી જોઈશું. તો રાખી મૂકી દેવી છે આપણે અહીંયા. તો જય ગૌ માતા, વંદે માતરમ. મિત્રો, આપણે આવી ગયા છે બીજામૃતનો ડેમાનો રિઝલ્ટ જોવા માટે. તો આપણે આગળના દિવસે આપણે બીજામૃતમાં 8 કલાક આપણે બિયારણ ડુબાડીને રાખ્યું હતું. 5 વાગ્યા પછી આપણે કોથળામાં મૂક્યું હતું. તો આજે આપણે 24 કલાક થઈ ગઈ છે. આજે તારીખ 17/6/2025, સાંજનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે 24 કલાક ઉપર ટોટલ 36 કલાક થઈ ગઈ છે. તો હવે આપણે જોવાનું છે કે અંકુરણનું કેવું પરિણામ છે. તો આપણે કોથળો લઈ આવ્યા છે. હવે આપણે ખોલીને જોવાનું છે આમાં કે કેવું અંકુરણનું રિઝલ્ટ છે. વાહ, જુઓ, જો આપણે ચીઠીઓ પણ મૂકેલી હતી તે પણ એમનામ છે. જો આ બીજામૃત આપ્યા વગર, આ બીજામૃત આપ્યા વગરનું છે અને આ બાજુ જો બીજામૃત આપેલ, તો મિત્રો જુઓ તેનું આપણે અંકુરણ જુઓ કેટલી તાકાતથી ઉગેલું છે અને એમાં શું કે પોષક તત્વો ઉગતા જ મળી જાય છે, એટલે એનો વિકાસ જુઓ. તો આમાં આપણે બીજામૃત નથી આપેલું, ખાલી ખાલી આપણે લાઈન કરી હતી બિયારણની અને આપણે આ બીજામૃતમાં ડૂબાડેલું હતું, આ તેની લાઈન કરેલી હતી. તો જુઓ આનું પરિણામ. તો ખેડૂત મિત્રો, તમે પણ આવા પ્રયોગ જો તમને લાઈવ કરીને અમે બતાવી સેવી, તમને વિશ્વાસ બેસાડવી સેવી, ખાલી વાતોથી તમને વિશ્વાસ નથી આવતો કે બીજામૃત દેવાથી આવો ફાયદો થાય છે, તે માટે આપણે આ લાઈવ ડેમો કરીને તમને રિઝલ્ટ દેખાડવામાં આવ્યું છે. તો આનું તમારી નજરે લાઈવ તમને રિઝલ્ટ પરિણામ જોવા મળે છે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે બીજામૃત આપ્યા સિવાય તમારે કોઈ પણ બીજ વાવવાનું નથી, તેનું પરિણામ તમને નજરે દેખાય છે. તો સૌ ખેડૂતો આ બીજામૃત દઈને જ કોઈ પણ બિયારણ વાવજો એવી મારી નમ્ર વિનંતી છે. જય ગૌ માતા, વંદે માતરમ, અસ્તુ, ભારત માતા કી. ખેડૂત મિત્રો, આપણે અત્યારે વાવણીના ટાઈમ નજીક આવી ગયો છે અને વાવણીની સિઝન આવી ગઈ છે. તો દરેક મિત્રોને મારે ભલામણ છે કે આપણે બીજામૃતનો પટ આપીને દરેક બિયારણ વાવવું તે જરૂરી છે. શું કે બીજને આપણે બીજામૃતનો પટ દીધો છે તો એને તાત્કાલિક પોષક તત્વો પૂરા મળશે. તો એને તમને માહિતી આપી દઉં કે બીજામૃત કઈ રીતે બનાવવું. તો આપણે જો ઝાઝુ બિયારણ મગફળી જેવા પાકો ઝાઝુ બિયારણ વાવવાનું હોય તો એના માટે આપણે સરળ એક આપણે ઉપાય આપું છું. 20 લીટર આપણે એક બેરલમાં પાણી લેવાનું છે, પછી એમાં 5 લીટર ગાયનું ગૌમૂત્ર અને 5 કિલો આપણે તાજું ગાયનું સાણ લેવાનું છે. તો આનું દ્રાવણ કરીને એક બેરલમાં હલાવી નાખવાનું. એમાં આપણે 50 ગ્રામ ભીનો ચૂનો ઉમેરવાનો છે અને આપણે એક સજીવ માટી, એક ધોબો ગમે ત્યાંથી ઝાડ નીચેની અથવા પીપળા નીચેની માટી નાખી એ બધું મિશ્રણ કરી અને હલાવીને એક રાત પડ્યું રહેવા દેવાનું. બીજા દિવસે તમારે વાવણી કરવાનો સમય આવી ગયો હોય તો આપણે માનો કે મગફળી વાવી છે તો મગફળીનું બિયારણ એમાં આપણે બીજામૃતનો જે કલ્ચર તૈયાર કર્યો એમાં આપણે બિયારણ બુડાડી દેવાનું છે. તો જે જાડી ચામડીવાળું બિયારણ હોય છે તેને આપણે 10થી 12 કલાક સુધી પલળવા દેવાનું છે. અને જો આવા માંડવી કે આવા ધાન્ય પાક એવા બિયારણ હોય તો 6થી 7 કલાક ડુબાડી રાખવાના. ત્યાર પછી એને બહાર કાઢી એક સલાખામાં સાયડે પાથરીને કોરા કરવા હોય, તાત્કાલિક કરવા હોય કોરા, તો આપણે અડાયા ગાયના અડાયા સાણા ભેગવીને એની રાખ આપણે સ્ટોકમાં રાખવી, જેથી કરી બિયારણ માથે આપણે છાંટી રાખ અને મિક્સન કરી અને જલ્દીથી કોરા થઈ જાય છે, તો આપણો વાવવાનો ટાઈમ બગડે નહીં. તો એના પરિણામ બહુ સારા આવે છે. હું 3 વર્ષથી બીજામૃત પટ દઈને જ વાવું છું, તો મારો પાક એકદમ તાકાતથી ઉગે છે અને એનું અંકુરણ પણ બહુ જળવાઈ રહે છે. તો બિયારણ એમાં ફેલ જતા નથી અને સીધા જ પોષક તત્વો મળી જાય છે. તો આ મારી બીજામૃત દેવાની ભલામણ હતી. તો સૌ ખેડૂત મિત્રો, બીજામૃત દીધા વગર કોઈ પણ બિયારણ વાવવું નહીં, આ મારી ભલામણ છે. જય ગૌ માતા, વંદે માતરમ, ભારત માતા કી જય.